પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટના.
ફાધર રેમન્ડ ચૌહાણ એસ.જે.નો પરિચય. સવાયા આદિવાસી. 1974માં ભગવાન ઈસુની હાકલનો ઊંડો અનુભવ થતા વેંત ફાધર રેમન્ડે પોતાની નોકરી છોડી દીધી અને ઈસુ સંઘ સોસાયટી ઓફ જીસસમાં સંન્યસ્ત જીવનની સાધનામાં લાગી ગયા. સને 1988થી 2013 સુધીના 25 વર્ષના સમયગાળા દરમિયાન એક ઈસુ સંઘી યાજ્ઞિક તરીકે ફાધર રેમન્ડ એ ચૌહાણે પોતાના કિંમતી 22 વર્ષો દક્ષિણ ગુજરાતના આદિવાસી મિત્રો જેવા કે વસાવા, ચૌધરી, કોંકણી, ગામિત અને ડાંગીઓ સાથે દિલની આત્મીયતા, સંપૂર્ણ નિષ્ઠા, નવી સર્જનાત્મકતા અને 100% પ્રતિબદ્ધતાપૂર્વક ગાળ્યા અને માણ્યા. સવાયા ગામિત, સવાયા ડાંગી, સવાયા વસાવા, સવાયા ચૌધરી અને સરવાળે સવાયા આદિવાસી જેવી અંગત પહેચાન દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ પાસેથી પામનાર ફાધર રેમન્ડ એ ચૌહાણ એસ.જે. સાચે જ આદિવાસીઓમાંના એક બની ગયા છે એ નિર્વિવાદ હકીકત છે. અનાયાસે આ આત્મીય પહેચાન સપ્રેમ ભેટ તેમને આપવામાં આવી છે. ફાધર રેમન્ડના પ્રિય વિષયો એટલે સંગીત, ભાષા અને ધર્મ. પોતાની માતૃભાષા ગુજરાતીમાં તેમણે અનેક નવા ભજનો gurjarvani અમદાવાદ મારફતે 15એક ઓડિયો સીડીઓ દ્વારા પ્રગટ કરી ગુર્જર ભૂમિને ચરણે ધર્યા. ઉપરાંત ગામિત તથા ડાંગી ભાષામાં તેમણે પુષ્કળ નવા ભક્તિગીતો રચ્યા. ફાધર રેમન્ડ એ ચૌહાણ એસ.જે.ના જીવનમાં ભાષા, સંગીત અને ધર્મનો વિરલ ત્રિવેણી સંગમ અસ્ખલિતપણે વહેતો નજરે પડે છે.
પ્રિય મિત્રો, આજે હું તમને એક ગીતની વાત કરવાનો છું જે મારી દ્રષ્ટિએ મારા હૃદયની જે ઝંખના છે તે વ્યક્ત કરે છે. અને એ ગીત છે પલ પલ છે તારી ઝંખના, કણકણમાં વ્યાપી ઝંખના. એ ગીત તમે સાંભળ્યું હશે, ઝંખના સીડીમાં છે. મારી દ્રષ્ટિએ એ થીમ સોંગ છે.
2010માં રેકોર્ડિંગ થયું હતું એનું. પણ આનું ઉદ્ભવ કેવી રીતે થયો? એક દિવસ હું શામગહન એટલે કે ડાંગમાં આવેલા શામગહનથી જીપમાં બેસીને એક ફાધરની બદલી થઈ હતી તો સુરત મૂકવા જતો હતો. ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતો હતો અને હું પાછલી સીટ પર બેઠો હતો અને મારું મન પેલું ચકડોળે, સંગીતના ચકડોળે ચડેલું. એટલે મેં ડ્રાઈવરને કીધું, થોડી વાર ગાડી ઊભી રાખ રમેશભાઈ, મને પેલું કાગળને પેન્સિલ આપ. તેણે મને કાગળને પેન્સિલ આપ્યું. એને એવું લાગ્યું ફાધર કેમ કાગળ પેન્સિલ માગ્યું. પછી ગીત લખાવાનું શરૂ થયું, ગાડી ચાલી, મારું ગીત ચાલ્યું અને પહેલું જ પલ પલ છે તારી ઝંખના, ગરે સાગરે ને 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 સા, એ રીતે લખી કાઢ્યું. એટલે પહેલી લાઈન બેસી ગઈ, બહુ સરસ. એ રસ્તે ગાડીમાં એટલે કે જીપમાં બેઠા બેઠા આ ગીત લખ્યું હતું. હજુ મારા દિલમાં જે ઉત્કટતા છે ઝંખનાની, એ વધુ ને વધુ આ રીતે પ્રગટ થતી હતી. અને એનું તમે પહેલો અંતરો સાંભળશો, બીજો અંતરો સાંભળશો, ત્રીજો, તમને વધારે ખ્યાલ આવશે. કદીક દિલ ક્યાં જાગે છે, આત્મા ક્યાં જાગે છે, કદીક મારું દિલ ત્યાં જાય, કદીક ભાગી જાય ભગવાનથી, ઘણી વાર ભગવાનની નજીક આવે. એટલે ભગવાનથી ક્યાં ક્યાં હું ગયો છું એની આખી વાત, એ મારા અનુભવની વાત. મેં કદીક આબમાં હોય, કદીક નીચે હોય, કે આમ. એટલે મારો આત્મ, મારો આત્મા, મારો જીવ એ ક્યાં ક્યાં ફર્યો છે ભગવાનની સાથેના મિલનમાં, એની વાત છે. અને એ અમી ભરેલું અંતર ગાશે, જીવનના છેલ્લા શ્વાસ સુધી મારું ગાશે. એ પલ પલની જે ઝંખના છે બહુ મારી દ્રષ્ટિએ વ્યવસ્થિત રીતે રજૂ કરી છે. અને એમાં સૌથી વધારે તો પ્રકાશ પીટર્સે જે સંગીત મૂક્યું છે, એમાં જે મેલેડીઝ છે, પછી એમાં ઓર્કેસ્ટ્રેશન કર્યું છે. અને મારી દ્રષ્ટિએ પેલા બહેને જે ગાયું છે બોમ્બેના, એમનું નામ છે પલક મુચ્છલ, એ પણ એક ઉત્કૃષ્ટ ગાયિકા છે, એમના કંઠે ગાવામાં આવ્યું છે. એટલે એ રીતે આ થઈ. પણ એની પાછળ મહેનત કરી હતી, મેં પોતે કરી હતી, પ્રકાશ પીટર્સે કરી હતી, પેલા બહેને કરી હતી. અને આમ એનું રેકોર્ડિંગ થયા પછી જ્યારે ગીત બહાર પડવાનું હતું એની પહેલાં પ્રકાશ પીટર્સે મને કીધું, ફાધર હું તમને પ્રિવ્યૂ મોકલું છું, એટલે તમે એક વખત સેન્કશન કરો, હા કે ના કહો, અપ્રૂવ કરો, એટલે પછી આપણે આગળ વધીએ. ત્યારે હું શામગાનમાં મારી પાસે પ્રિવ્યૂ મોકલ્યું, મેં સાંભળ્યું, મેં કીધું બહુ સરસ, આગળ વધો. અને એમ કરીને પછી આખી સીડી, ઓડિયો સીડી બહાર પડી હતી. એમાં પલ પલ ઝંખના સીડીનું થીમ સોંગ છે. બધાને મજા આવશે, આજના યુવાનોને વધારે મજા આવશે. All the very best. સાંભળો.
પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટના.